દાહોદની હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા અયોધ્યા ખાતે નવનિર્માણ રામ મંદિર અનુસંધાને કાર્યક્રમ યોજાયો. 22 તારીખના રોજ અયોધ્યા ખાતે નવનિર્માણ રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જે અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા રામજી, સીતાજી, લક્ષ્મણજી, હનુમાનજી વગેરે રામાયણના પાત્રોના વેશભૂષામાં સજ્જ થઈ રામાયણના અમુક અંશો, જેમાં રામનું શબરીની ઝૂંપડીએ આગમન, શ્રીરામનો રાજ્યાભિષેક, હનુમાનજીના હૃદયમાં શ્રીરામના દર્શન વગેરે સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રામ મંદિરના નિર્માણ માટેનું ભૂમિપૂજન વગેરે પ્રસ્તુત કરવામાં આવ્યા હતા.
હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે અયોધ્યામાં બનનાર રામ મંદિરને અનુરૂપ અમારી શાળામાં આજે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શાળામાં નાના નાના ભૂલકાઓ દ્વારા શ્રી રામ, લક્ષ્મણજી, સીતાજી, શબરીજી અને હનુમાનજીની વિવિધ વેશભૂષામાં રામાયણને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. કાર્યક્રમમાં સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ અને રાકેશભાઈ ભરવાડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. ભરતભાઈ ભરવાડ સાહેબ દ્વારા આ અયોધ્યામાં બનનાર રામ મંદિરની દરેક ભક્તોને શુભેચ્છાઓ પાઠવી હતી. હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે અયોધ્યામાં.